Good morning, જય માતાજી બધાને, નવા વર્ષના રામ રામ. આજ નવું વર્ષ છે એટલે જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ બધા મિત્રોને. જય માતાજી, જય માતાજી, ડબલ દાન જય માતાજી. તમારે શું હે? હું નવું વર્ષ હે એટલે જો દુકાને બેસી જ દીધો, ઘડીક બેહવું પડશે નહીં બે. જો એક અહીં બેઠો છે, હા જો ભાઈ બીવે છે. એટલે નથી થઈ ગયો એ ફળાઈ ગયો.
રામ રામ ને સીતારામ દાયરાની.
આમ તો ફડાક્યો છે ગયો હતા બે નથી ધુમાડે નથી નીકળતા.
ઓલવેઝ જો યાર.
હા ઈ લે નીકળે.
આને જો અત્યારમાં દુકાને બેસી દીધો, હંગવા ભાગી ગયો તો આ એ બેસ નહીં. એ સીતારામ સીતારામ.
સીતારામ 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 સીતારામ.
આજે આપણે રામ રામ કરવા અહીંયા જ બેવાનું હોય, બધા રામ રામ કરવા અહીંયા જ આવવા પડે.
હા મામા.
એ
શૈલુભાઈ આવી ગયા.
રામ રામ કરી નાખો.
હે રામ.
હે રામ.
હે રામ રામ આવી ગયા ને.
હે રામ. હે રામ. આઈ ગયા.
કલ્લુભા ઠાકોર.
સલ્લુભા ઠાકોર આ પોતી.
હે હું
હા પોતી. હા
મને આજ ખબર પડી.
બેહો બેહો.
હમ હા ઓલામ હે
એ રામ રામ.
હે રામ.
મામા કહી ગયો.
નવ વરસ છે, બધા બેસી ગયા. જો કિશનભાઈ આવી ગયા, રાહુલભાઈ સવારના હારે જ છે, નીતેશભાઈ લીમડાનો છાંયો બરોબર છે નહીં પણ તોય બેઠા છીએ. વાગી ગયો છે એક તો નહીં પણ સાડા બાર થઈ ગયા. હાલો જમી લેવી, દાળ ભાત છે, શાક તો કોબીનું બનાવીને એ તો આપણને ભાવતું નથી. આ તો આ ખાઈ લે.
ભૂખ કાંઈ એટલી બધી લાગી નથી એટલે બીજું શાક કાંઈ બનાવરાયું નથી. હાલો તારા હવે આ તો જમી લેવી, આપણું ફેવરેટ જ છે.
ચાલો મરચું છે, તીખું છે, બહુ નથી, હાલશે.
દેખાવમાં તો જોરદાર છે, લેન ચાખી જવું. અરે વાહ, મોજ આવી ગયો. મરચું મારું બેટું બહુ તીખું છે, તંબરા બોલાવે એવું છે. પણ જમવાની મજા આવી, દાળ ભાત એક નંબર છે.
જમીન પછી મળું. જમી લીધું છે, હવે ઘડીક આરામ આરામ કરી લેવી. અત્યાર સુધી પબજી રમતા હતા, હવે નીંદર આવે છે તો ઘડીક આરામ કરી લેવી. કેટલા વાગ્યા છે? પોણા બે થઈ ગયા છે, જોઈ લો, પોણા બે થઈ ગયા છે. તો ઘડીક આરામ કરી લેવી. હમણાં પછી બ્લોગમાં મળીએ તમને. વિડીયો કેવો લાગે છે જોવાનું ભૂલતા નહીં. બરોબર, ઘણા નથી જોતા, ન જોવે એનો કંઈ વાંધો નથી, ન જોવે તો કાંઈ નહીં. બાકી જે જોવો છો, જે સપોર્ટ કરો છો, એમને સપોર્ટ કરતા રહેજો અને આમના વિડીયો જોતા રહેજો. લાઈક શેર શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો સપોર્ટ કરજો. હું હોઈ જાઉં. વાગી ગયા ચાર, જાગીને વી આયા હતા એની પર પાળે ફોટા બોટા પાડવી કીધું. આ અમારા ગામનું જંગલ. જઈને દુકાને બેવી. જો આવીને બેસી ગયા દુકાને. હું મહેશભાઈ માલ લેવા જાઓ?
હા, માલ બાલ લઈ આવ્યું ને.
હા, આમને ખૂટવાડ દીધો હાથ.
બહુ
આજ પડદા બહુ ખાઈ દે પડે કા, અમુક તો પચાસ પચાસ રૂપિયા ના ખરીદે.
હા હા
પગે લાગ્યા ને આયા હોય ને પાંચ દસ દસ રૂપિયા.
હા,
બસો લાવો પાછા આવ્યો.
આમને જમા રાખ્યા હતા નહીં યાર, જમા રાખ્યા.
હા, જમા હતા
પચાસ રૂપિયા સમા મૂકી દીધા તમે.
તે પૂરા પાડી દીધા અહીંયા.
પૂરો થઈ જાય ને થોડાક રહેતો.
તમને હું આપું ભાઈ?
ટાઈમ આવો.
થઈ રહ્યો ને રેડો.
પછી ઉધરા નેરી થાય છે.
હાલો તારે હું જાઉં છું ગામમાં આંટો મારવા, બરોબર? આવું હે તારે તો દુકાન બંધ કરી દે હાલ.
મારે નથી હમણાં હું પછી જઈશ, પેલા તમે આટો મારી આવો.
હા તો હું આંટો મારી આવું. જો ગાડી અહીંથી દેખાડું, જો પડી, એ લઈને જવાનું. તારે નીકળી જાય. હા હા ચલો.
ચલો.
તો ચાલો હવે પોણા સાત જેવું થઈ ગયું છે, આરતી થઈ ગઈ છે હવે. તો આજ ઘણો વીડિયો ઉતાર્યો, થોડોક ટૂંકો છે રોજ કરતાં, બહુ લાંબો નથી, પણ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આગળ તમે કોમેન્ટ કરશો એવો વીડિયો પણ બનાવશો. તો આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, ભૂલતા નહીં. અને નવા નવા વીડિયો આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં. તો ચાલો બાય બાય.